14 ફેબ્રુઆરી વેલેન્ટાઇન ડેનો દિવસ છે અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાંથી એક ફિલ્મ આવે છે જેનું નામ છે Illu Illu. હવે આ દિવસે જ વિકી કૌશલની ફિલ્મ છાવા પણ આવી રહી છે. એટલી જબરજસ્ત હાઈપ છે, લોકોમાં એટલો ઉત્સાહ છે, trailer લોકોને એટલું ગમ્યું છે કે ફિલ્મ આવશે એટલે જબરજસ્ત પહેલા દિવસે કમાણી કરશે, આ વાત કન્ફર્મ છે. પ્લસ ગુજરાતીની બે ફિલ્મો જે છે એને પબ્લિકે ઓલરેડી સ્વીકાર લીધી છે, faatine અને ઉમરો. જબરજસ્ત કલેક્શન કરી રહી છે ઉમરો ફિલ્મ તો, અને faatine પણ કાચબાની ગતિએ ધીરે ધીરે આગળ વધી રહી છે અને કલેક્શન કરી રહી છે. એટલે આ પબ્લિકને બંને ફિલ્મો ગમી રહી છે અને બીજી પણ છૂટી છવાઈ ફિલ્મો ગુજરાતીમાંથી અને બોલિવૂડમાંથી ચાલી રહી છે. તો આ સીન અત્યારે છે 14 ફેબ્રુઆરીનો, મેં જેમ તમને કીધો. હવે આ પરિસ્થિતિમાં એક એવી ગુજરાતી ફિલ્મ આવે છે કે જેનું trailer છે એ લોકોને લગભગ એવરેજ જેવું લાગ્યું. trailer જોતા પણ ફિલ્મનો ઉત્સાહ નથી થતો કે ફિલ્મ જોવા જવાય. બુક my શોમાં આના ઇન્ટરેસ્ટ તમે તપાસ કરશો તો એના ઇન્ટરેસ્ટ પણ 40થી 50 60 જેટલા છે, એનો ઇન્ટરેસ્ટ રેટ તમને કહું તો. આ પ્રકારની એક ફિલ્મ આવી રહી છે. મેં તમને સિચ્યુએશન આગળ કીધી, એ સિચ્યુએશનની અંદર આ પ્રકારની એક ફિલ્મ આવી રહી છે, તો તમે વિચાર કરો કે શું હાલ થશે આ ફિલ્મનો. જો કોમ્પિટિશન છે ને, આ વસ્તુ તો હવે રહેવાની જ છે, બરોબર છે. અત્યાર સુધી આપણને એમ થતું હતું કે સારા એવા તહેવારોમાં કોઈ ગુજરાતી ફિલ્મ રિલીઝ કરાય, તો સારા એવા તહેવારો ઓલરેડી બોલિવૂડવાળા બધા બુક કરેલા જ છે. એ તમે 15મી ઓગસ્ટ લઈ લો કે પછી જન્માષ્ટમી લઈ લો કે ઈદ લઈ લો કે દિવાળી લઈ લો કે કોઈ પણ આપણા ભારતીય તહેવારો તમે કોઈ પણ લઈ લો ને, એમાં બોલિવૂડવાળા પોતાની 1થી 2 ફિલ્મો અને એ પણ મોટી એ નાખે જ છે. એટલે આ કોમ્પિટિશન રહેવાનું જ છે. તો એવામાં ગુજરાતી ફિલ્મો રિલીઝ કરવી ને થોડું રિસ્ક જેવું ગણાય. તો હવે આવી પરિસ્થિતિ હોય ને તો મને એવું પર્સનલી લાગ્યું કે શું કરાય ખબર છે, આપણી જ ફિલ્મની હાઈપ જ એટલી બધી વધારી દેવાય, એમાં તમારે સામ દામ દંડ ભેદ જે કાંઈ કરવું પડે. તમારે જો આ કોમ્પિટિશનમાં રિલીઝ કરવી હોય ને તોની વાત છે. તમારે દિવાળી રિલીઝ કરવી હોય, જન્માષ્ટમી રિલીઝ કરવી હોય, 15મી ઓગસ્ટે 26મી જાન્યુઆરી રિલીઝ કરવી હોય અને એ પરિસ્થિતિમાં બોલિવૂડમાંથી કોઈ મોટી ફિલ્મ, સાઉથમાંથી કોઈ મોટી ફિલ્મ આવતી હોય તો આપણે ગુજરાતી ફિલ્મની હાઈપ એટલી ઊભી કરી દેવી જોઈએ કે લોકો એકવાર વિચારે તો ખરી જ કે ભાઈ આ ફિલ્મ જોવા જેવી ગુજરાતી કે પેલી હિન્દી લાગી છે એ જોવા જેવી, એટલું વિચારે. આટલી હાઈપ તો ઊભી કરી દેવાય. જો આટલી હાઈપ ઊભી ન થઈ શકતી હોય ને તો પછી આ કોમ્પિટિશનમાં ન પડાય. આવું મને છેલ્લા 6-7 મહિનાથી એવું લાગ્યું. બાકી ગુજરાતી પાસે મોકો તો છે જ નહીં, કોઈ પણ તહેવાર ખાલી નથી, આ એક સનાતન સત્ય છે. એટલે કોમ્પિટિશન તો રહેવાનું જ છે. અમદાવાદ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું હબ ગણાતું અમદાવાદ, એમાં Illu Illu ફિલ્મને પહેલા દિવસે જો કહું ને તો 5થી 7 થિયેટરવાળાએ લીધી છે અને એક એક શો આપ્યો છે. આ મેં જોયું ક્યારે ખબર? મંગળવારના દિવસે આ વસ્તુ મેં જોઈ છે. લગભગ તમે જ્યારે આ વિડીયો જોશો અને તમે પછી તરત બુક my શોમાં જશો તો લગભગ શો એક બે વધી પણ ગયા હશે, થિયેટર એક બે વધી પણ ગયા હશે. પણ મારે બીજા ટોપિક પર પણ કામ કરવાનું છે, એટલે મંગળવારના દિવસે જ મેં આખી ડિટેલ જે છે બુક my શોની એ લીધી છે અને એ મુજબ હું વિડીયો બનાવું છું. એટલે મંગળવારે આ દિવસ આ પરિસ્થિતિ હતી કે 5થી 7 થિયેટર હતા, એમાં એક એક શો લાગેલો હતો. અને સુરતમાં મંગળવારના દિવસે બુક my શોમાં ઇલુ ઇલુનું જે બુકિંગ છે એ ઓપન નહોતું થયું, પણ ત્યાં એ જ પરિસ્થિતિ જ હશે, 5થી 6 થિયેટરમાં લાગી હશે ને એક એક શો હશે. તો આ રીતની આખી સિચ્યુએશન છે. હવે પહેલા દિવસનું કલેક્શનનું પ્રિડિક્શન જો મારીએ ને તો લગભગ 4થી 5 લાખ મને દેખાય છે, કારણ કે જે પ્રકારની આખી સિચ્યુએશન બોક્સ ઓફિસમાં છે ને અને જે પ્રકારની ફિલ્મની હાઇપ જોઈએ, પ્રમોશન જોઈએ કે જે કાંઈ જોઈએ, પબ્લિકનો trailer જોઈને ઇન્ટરેસ્ટ જોઈએ, બધું જોતાં મને 4થી 5 લાખ દેખાય છે. આનાથી વધારે ફિલ્મ નેટ પહેલા દિવસે વધારે લગભગ લગભગ તો નહીં જ કરી શકે. ડબલ ડિજિટમાં આંકડો ઇમ્પોસિબલ છે, નહીં જ થાય એ વસ્તુ. એટલે પહેલા દિવસનું મારું આ પ્રિડિક્શન છે. તમારું શું પ્રિડિક્શન છે? તમે આ ફિલ્મ જોવા જવાના કે વિકી કૌશલની છાવા જોવા જવાના છો? એ પણ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ધન્યવાદ.